મોજ મસ્તી જીજે ફોરને તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો.
અને શેર કરો.
Thank you. કેમ છો મોજ મસ્તીના દર્શક મિત્રો? હું છું ભદ્ર, આ છે મારી ટીમ, આ છે અશ્વિનભાઈ, આ છે આપણા સંજુભાઈ કિંગ. આજે આજે નાગધણીબા ગામે અમે આવ્યા છે, એક વીર માંગડાવાળા સોંગ નું શૂટિંગ કરવા આવ્યા છે. એમાં આપણા સંજયભાઈ બાયલ ચાવડાનો રોલ કરે છે, એટલે તમને ખૂબ મજા કરાવવાની છે. આ વિડીયોમાં તમને બધી પ્રોસેસ દેખાડશું કે એક સોંગમાં કઈ રીતનું સોંગમાં શૂટિંગ થાય, વિડીયોમાં એક્ટિંગ કરવામાં આવે, એ બધું તમને દેખાડશું. તો આ vlog માં છેલ્લે સુધી બન્યા રહેજો. નું શૂટિંગ ચાલુ થઈ ગયું છે. જોવા હર્ષીવાળા એમ કહેવાય કે વડલાના ટકે બેહી ગયા છે. જોવા તમે, અને આ આપણા કેમેરામેન છે, એ શૂટિંગ કરે છે. ના તમારા અશ્વિનભાઈ, મોજ મસ્તી. આ જો બાયલ ચાવડો, સંજુભાઈ કિંગ. હા, બધું લોકેશન જોરદાર આવી ગયું છે.
આની એટલી મોટી દાઢી કેમ?
રાતો રાત રાતો રાત દાઢી પાણી પાઈ પાઈ મોટી કરી છે.
ખાતર નાખ્યું, કયું ખાતર?
જો તમે
ઉરિયા ખાતર.
ઉરિયા ખાતર નાખ્યું, ઉરિયા.
રાત વાળ ઉગે નહીં તો મારું નામ બદલી નાખજો, તમારી રીતે જે સારું લાગે.
તમારું નામ શું છે?
મારું નામ છે ભદ્રા. તો જો સોંગ નું શૂટિંગ ચાલે છે ને, આપણી મોજ મસ્તી હારવાર ચાલુ છે. આ તમારા અશ્વિનભાઈ છે, એની જ ચેનલ છે. આ ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરવાનું ભૂલતા નહીં, કેમ કે સુંદર મજાના આ અમારી ચેનલ છે બધી ભાઈ, મોજ મસ્તી જીજે ફોર ના ખાલી મોજ મસ્તી.
કહી દેજો.
હા હા, જો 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 ભાઈ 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 ભાઈ, જો બને રહેજો, મજા આવશે. બાય બાય. આપણે સોંગ નું શૂટિંગ ચાલુ થઈ ગયું છે. આમ જો વીર માંગડાવાળા, પદ્માવતી બધા આવી ગયા છે, આપણે તમને દેખાડીએ. જો આ છે અમારા વીર mangadavala દિનેશભાઈ પાત્ર ભજવે છે. જો તલવાર હજાવે છે, ભાલો. આ મારો વાલો કરું. આ બધા સપોર્ટિંગ એક્ટર છે. આ અમારા કેમેરામેન છે. હાથમાં એમ કહેવાય કે ઓહો એ વાહ ભાઈ વાહ.
તમારું
જો હું
એનો કેમેરા આમ જ રાખે કે તમે કરો લ્યો.
ના જો ઓલા બેન હાલી આવે છે, પદ્માવતીનો રોલ કરે છે, સરસ મજાના તૈયાર થયા છે. વાહ, સરસ મજાની સ્માઇલ પણ આપે છે.
બીજું કોને આવે?
આમ જો ને વડલો જુઓ,
સમજાવજો ધનાભાઈ કઈ ગયા ને, સમજાવજો પાછા.
આખું બેકગ્રાઉન્ડ તમે જુઓ, મસ્ત. ઓહો. આ અમારા વાયલ ચાવડા. અરે વાયલ ખૂટલ પાછળથી ઘા કરવા વાળા. હા, હે જય સુરજ દાદા, એકવાર કહી દો.
જય સુરત.
જય સુરજ દાદા. વાહ, ક્યાં છે એલા? હા, વંશમાર હવે બરોબર છે, વંશમાર કરો. બોલો જય સુરજ દાદા.
જય જય સુરત.
વાહ ભાઈ વાહ, બોલ જય સુમરા.
જય સુમરા.
જવા ફૂલ હસી મજાક મોજ મસ્તી ડીજે પર થઈ રહ્યું છે, મજા જ આવે છે એકલી હો. તો આ vlog માં છેલ્લે સુધી બન્યા રહેજો, તમને વિગતવાર બધું સમજાવશું. જય માતાજી, હર હર સૂરજ દાદા. નહીં, જય પુત્રા દાદા. જય પુત્રા. હા, મીઠી મીઠી સ્માઈલ તમારી મારા માંગડા વાળા કરું. હમણાં બધા છે ને ધામા ચિકન પીચિંગ પીચિંગ થવાનું છે, મજા આવવાની છે. આપણા જે ગીતમાં પદ્માવતીનો રોલ કરે છે ઓલા પેલા બેન છે, મીનાક્ષી બેન છે, જેમની આઈડી આઈ આઈ મીનાક્ષી તરીકે પણ આઈડી છે. તમે ઇન્સ્ટામાં જઈને જરાક ઓલું ચેક કરી લેજો. બેન, તમારું શું કેવું છે અમારા ચેનલ માટે, મોજ મસ્તી જીજે ફોર માટે?
મોજ મસ્તી જીજે ફોરને તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો.
અને શેર કરો.
Thank you so much. જો આ સરસ મજાનું કામ પણ કરે છે. તમારે પણ જ્યારે સોંગ બનાવવું અથવા કોઈ પણ
આના જેટલા છે ને વિડીયો તમે જે બી બનાવ્યા એના પાંચસો પાંચસો અલગથી થાય ભાઈ.
હા. અવશ્ય મળશે આવતી દિવાળી કાળી ચૌદશ. સારું, તો બહુ સરસ મજાનું કામ કરે છે.
દેજો મને.
તો આ બેનનો તમારે કોઈ પણ કામ હોય તો તમને નીચે ડિસ્ક્રિપ્શન મળી જાય. જય માતાજી.
તમારો.
રણસુંગા વાગે ખાયર ભાગે ભાઈ ભાઈ ભાઈ.
જો હું તારી ગાયું લઈને જાઉં છું આમ, એટલે પછી તારે કેવાનું પાછો વળી જાય એમ, બરોબર?
ચાલુ થાય.
એટલે પછી તલવાડે આમ કરું, આમ કાઢું એટલે તારે સીધે તલવાડે ઘા દઈ દેવા.
જો મિત્રો, શૂટિંગ ચાલુ થઈ ગયું છે. ફાઇટ નો સીન એમ કહેવાય કે ધનજીભાઈ શીખવાડે છે.
તારે જ કાઢવાના આવશે પેલા હો.
તમે જુઓ, અમારા ધનજીભાઈ વાળા એડિટર ને ડાયરેક્ટર ને બધા પ્રોડ્યુસર ને બધા ધનજીભાઈ વાળા છે.
હા, પેલા તું મારી ઉપર આમ ઘા કરીને એટલે હા, બરોબર.
All man one man army છે ભાઈ.
એટલે તું મારી ઉપર ઘા કરીને, તું મારી ઉપર ઘા.
એ વાંધો નહીં, એમ જ હોય. સારું ગાવડે આવી ગયું. હા, આમ જાઓ વડલા બાજુ, વડલા બાજુ. હા બસ, હવે પાટો મારી દે, પાટો મારી દે. હા યાર, હાલો રેડી. હાલો, એટલું બધું કરવાનું કહેજો ટાઈમ વાંધો. હાલ હાલ થોડો હાલ, મોઢા બતાવી એમ રાખ.
મોટા હાથ થોડોક હેઠો ઊંચો, નીચો ઊંચો, એટલો બધો ઊંચો ન કરે.
અહીંયા મૂક્યો ભાલું ધ્યાન રાખ. બસ લ્યો, આમ આમ વયો જા તું.
એમ હિકોડો એને એની રીતે રમવા જો.
બસ હવે પાટો માર. હા બસ, જો ભાલું પીડ્યું ત્યાં પાછળ, પાછળ ભાલું પીડ્યું તું.
લાગે આવો ભાઈ એને મને.
હાલ તમ તારે
હાલો હાલો
હાલ હાલો, હજી એમ, હજી એક આંટો ફરી જાઓ આમ. બસ હવે ન્યા ન્યા રહી જા, હવે રહી જા આ બાજુ, હજી વે આ બાજુ વે. બસ હવે હાલો, તું ભાગ, હાલ માર. બસ બસ, હવે વયો જા તું દોડવા તારે આમ. બસ લ્યો. હે.
આપણે શૂટિંગ નું કામ કમ્પ્લીટ થઈ ચુક્યું છે અને હવે આપણે જવાનું છે ઘરે. તો હવે બધા આગળ રામ રામ કહી દઈએ.
રામ રામ, એ રામ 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 રામ. જો આપણા ભાઈ સોંગ નું શૂટિંગ મસ્ત કમ્પ્લીટ એવું થઈ ગયું છે ને આ vlog તમને ગમ્યો હોય તો ચેનલ લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરવાનું ભૂલતા નહીં.
રામ રામ.
જય માતાજી, મળશું બીજા.
જય માતાજી, Bye bye.
Bye bye bye.